અત્યારે ગાંધીનગરની અંદર વરસાદ આવે છે, તો આમાં જો સાટા કોક કોક બતાતા હોય તો આમ જો રોડ પલરાઈ ગયો, દેખ સોલાઈ ગયું હતું આ જો અત્યારે બધું આવું થઈ ગયું, ભેગું થઈ ગયું. કાલે હે ઉડી જાજ રે મારે આટું. ગુડ મોર્નિંગ મિત્રો, તમારે એક ફરી નવા વ્લોગની અંદર સ્વાગત છે બધાને. જય દ્વારકાધીશ અને જય ઠાકર બધાને. તો કેટલાય સમયથી આપણો I think બે દિવસ ત્રણ દિવસ થઈ ગયા આપણો વ્લોગ આવતો જ નહોતો, પણ અત્યારે જો જમી લીધા છે અને ભાઈબંધો ભેરા ઘડીક બહાર બેઠા હતા. અહીંયા બધા મંદિર એક છે અને બીજા બધા રૂમની અંદર બેઠા છે. તો સોરી, હમણાં બે ત્રણ દિવસથી વ્લોગ નહોતો આવતો, કારણ કે બીજા બે વ્લોગ મેં બનાવી તો નાખ્યા, પણ એમાં છે ને એડિટિંગ કરવાનું બાકી છે, એટલે મેં કંઈ વ્લોગ નાખ્યા નથી. તો હવે પાછા ડેઈલી આપણે બ્લોગ સ્ટાર્ટ થઈ જશે. મેરી લાડકી ને મેરી લાડકી ને છોડુગી ના તેરા સાથ, હે ઓ રે ઓ પારે વડા તું કાલે હે ઉડી જાજ રે, મારે આટું રહી જાને આજની રાત. હે મારી આટું રહી જાને આજની રાત. હે ઓલિયા બલીને પીપળી રે જોશે હે તારી વાટ રે, ભેગા મળી હે કરીશું અમે ફરિયાદ. મારી લાડકીને મારી દીકરીને ખમા ઘણી, મારી લાડકીને નાનકડો તારો ફરી જાલી લે મારો આ. કે મિત્રો લાગે કે નહીં તમને મારે સોંગ ગાવા જવું પડે એમ દિલ્હીમાં? બાપુ આમ થાય છે, દાંત કાઢે બાપુ. એટલે આમ જો કલાકાર છે હો, છોટા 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 બડા કલાકાર હે, બડી બાત નહીં કરેગા. कहने को साथ अपने एक दुनिया चलती है, पर चुप के इस दिल में तन्हाई पलती है। बस पिया साथ है तेरे आ કયું એટલે ડોસીમાં છે, પણ ઇન્સ્ટાગ્રામ ઉપડી ગયા હાલ. બોલના માહી બોલના.
તે આયા મેં તો તેરે સંગ જાના, ઢોલના તેરે નાલ જિંદગી બિતાવા, કદી નહીં છોડના ઇશ્ક દી ડોરના, તું ના બોલના, બોલના માઈ બોલના,
સ્પીકર પર હું ભાઈ બાપા સ્પીકર પર ગયા.
બોલના માઈ બોલના. હાલે
पर अब तुम दोबारा मत बोलना।
બાપુ કે તુમ અબ દોબારા મત બોલના. મિત્રો, મારે બોડી બની ગઈ છે. કોઈને Body ઘરમાં લઈ જાવ કીધું.
Dead body.
હું કેવું બાબુ,
મિત્રો, ડેડ બોડી એવી રીતે ઉપાડી લીધી છે.
જો આ છે ને મને લાલાએ પાડ્યો હતો સાયકલમાંથી, સાયકલમાંથી પાડ્યો હતો મને. કા લાલા અહીંયા આવી તો ઊભો થતો.
પછી આપણે આપણે આવ્યા તે ગાડીમાં.
આપણે વ્યુઅર ને કે આ ડાઘ છે, આ ડાઘ એના લીધે ગયો તો કેતો.
એ તો કે આપણે ખેતરમાં
અમારા ગામમાં ખેતર પર આ બધા વિડીયો જોતા હોય ને સાંજથી એને ખબર હે, ખેતર પર દાદા મંદિર છે ને, નામી સાયકલ વાની વાહે બેઠો હતો રેડી. ત્યાં સાયકલ હાકીને જતો હતો, હું પડી ગયો. તો આને કઈ વાહે ખબર નહીં કે હું પડી ગયો. મેં તો એની મોજમાં આવેલો, હું રાડ્યું નાખું વાહેથી, આ આ સોલાઈ ગયું હતું. આ જો અત્યારે બધું આવું થઈ ગયું, ભેગું થઈ ગયું.
ને હમણાં તો ગાડી આંકતો હતો.
હા, ગાડી કેમ ટ્રેક્ટર. મિત્રો, હું છે ને પંદર હજાર નો દિવાલ પાડી નાખત, કારણ કે મને આ શોખ હતો ટ્રેક્ટર હાંકવા. આમ તે વાહે લોડ હતો આખો લારીનો ભર્યું હતું ને ટર્ન મારવાનો હતો. મેં છે ને ટ્રેક્ટર હાંક્યું, ગેરમાં પાડ્યું ને પછી ડાયરેક્ટ છે ને સો થાકમાં ઢારિયો આવ્યો બરાબર, આ ફ્રેમમાં આવ્યો બરાબર છે ને, આમ ઢારિયો આવ્યો અને ભાઈ મેં ટર્ન માર્યો આમ, તા નાના કોને ખબર હું છું, ટાયર ચોટી ગયું ને ડાયરેક્ટ ખાડામાં ટાયર બેલું ઓડો આવી ગયું, દિવાલ પડી જ જવાની હતી.
બરાબર ઢારી.
તો જે અમારે શું કહે ઓલું સુપરવાઇઝર હતા ને, સુપરવાઇઝર ડાયરેક્ટ છે ને જીતુભાઈએ રાખી દીધો પગ, નકર પંદર હજારમાં રેડી જતો હતો.
સુપરવાઇઝર સુપરવાઇઝર તો
મિત્રો, ગાંધીનગરમાં મેં પહેલી વાર એટલા કબૂતર જોયા છે. જોઉં તમને બતાવું કેટલા કબૂતર છે. અહીંયા જુઓ અને આ મેદાનની અંદર જુઓ. તો મિત્રો, હવે નીકળી જમવા માટે, અડધી પાર્ટી નીકળી ગઈ છે જમવા માટે અને હવે થોડાક અમે બાકી છે. હવે અમે જમવા માટે નીકળી. ત્યારે પગથિયા ઉતરું છું, બતાતો નથી કારણ કે વ્લોગ બનાવું છું ને.
અહીંયા એકવાર ભટકાણો હતો, જો હશે ને આ જગ્યાએ અહીંયાથી હાલ્યો આવતો હતો ને, એટલે મારે હાઈટ ઊંચી ને તો અહીંયા ભટકાણો તો ભણીને દેખાણો. જો આ છે અમારો રસ્તો, તુલસી માતા બધું છે, તમને બતાવું. હા, ડેલી છે, અહીંયા દઈ દેવાની ડેલીને અહીંયાથી. આ છે તુલસી માતા અને આ છે અમારી સોસાયટી અને આ છે અમારા અહીંયા રૂમ. આવી કંઈક સોસાયટી છે. ઝૂમ ક્યાં થઈ જશે એટલે આવી કંઈક સોસાયટી છે. તો ચાલો હવે નીકળીએ આપણે જમવા માટે આગળ બધા. તમને વાત કેમ તમે હાસી નહીં માનો, અત્યારે આ બે હજાર ચોવીસનું એન્ડિંગમાં છે આ વ્લોગ જેટલા જોતા હશે ને, અત્યારે ગાંધીનગરની અંદર વરસાદ આવે છે. તો આમાં જો સાટા કોક કોક બતાતા હોય તો અત્યારે વરસાદ આવે છે. કારણ કે છે નવી નવાઈ કહેવાય આ હારું શિયાળો છે એટલે ઠંડી ને અત્યારે વરસાદના સાટા આવે છે. બોલો, જમવા માટે નીકળી ગયા. જો રસ્તા કાંઠે ને આગળ સાટા આવતા હતા, જો જો પડે છે. તો ચાલો હવે ડાયરેક્ટ જમવા નીકળી. અને હા, નવી નવાઈ કહેવાય કારણ કે શિયાળામાં આવી રીતે વરસાદ આવ્યો કે માવઠું હશે કે આમ જો રોડ પલરાઈ ગયો, દેખાય તમને? વરસાદ પડે છે અત્યારે ગાંધીનગરમાં. એન્ટર થઈ ગયા અમે બગીચાની અંદર. જુઓ, હા હાલવું નથી ઘડીક, એક બે રાઉન્ડ હાલ્યા હોત તો સારું પડે તો. હા, હું નાનો છોકરો છે, મારે ઈસકો ખાવો તો પણ.
નહીં, મારે કોર્ટમાં જ પડ્યા.
મિત્રો અહીંયા નાના છોકરાને જો. હા બોલ. હેસ્પ્રી હેસ્પ્રી. હા હાલે મોબાઈલ પકડી કાઢ લે.
લે.
ટન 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 ટન. કેટલી કામ લાગે જો.
आप देख सकते हैं दोनों अलग अलग कलर के हैं।